hello_patan, આપણા પાટણમાં આટલી બધી ગરમી પડી રહી છે અને શું હજી સુધી તમે ફ્રુટીના ધ જ્યુસ બારની મુલાકાત નથી લીધી? હા, હું આપણા પાટણની ફેમસ ફ્રુટીના ધ જ્યુસ બારની વાત કરું છું, જ્યાંના જામુન શોટ્સ અને ડીપ કીવી એકદમ ફેમસ છે અને તેમના ફાલસા એકદમ શાનદાર બનાવે છે. આ બધું જ તે નેચરલ ફ્રૂટમાંથી બનાવે છે. કોઈપણ જાતના એસન્સ અને કોઈપણ જાતના કલર વગર બધી જ વસ્તુ હોમમેડ વસ્તુઓનો યુઝ કરે છે. તમે ત્યાં મોકટેલ, શેક્સ અને તેમણે હમણાં થોડાક સમય પેપ્સિકલ કેન્ડીની લોન્ચ કરી છે. તે ફક્ત 30 રૂપિયામાં પોપ્સિકલ કેન્ડી આપણને આપે છે, પણ આ ઓફર લિમિટેડ સમય સુધી જ છે. તો આપણે એમને ત્યાં પહોંચ્યા અને આપણે લાઈવ ફાલસા શોટ્સ બનાવવાનો ઓર્ડર આપ્યો. તેમણે ઓરિજિનલ ફાલસા આપણને બતાવ્યા અને કોઈ પણ જાતના સુગર વગર અને એસેન્સ વગર આપણી સામે હોમમેડ વસ્તુઓથી જ તેમણે ફાલસાના શોટ્સ બનાવ્યા. શોટ્સ રેડી થઈ ગયા. જો, કેટલા શાનદાર શોટ્સ લાગી રહ્યા છે. શોટ્સ રેડી જોઈ અને આપણા પરમ મિત્રને તો મોઢામાં પાણી આવી ગયું. એ તો એની મોજ લેવામાં જ લાગી ગયો. ત્યારબાદ આપણે પણ એનો ટેસ્ટ કર્યો. સાચે જ દિલને એકદમ ઠંડક મળી ગઈ. એવું લાગે છે કે આપણો ફેરો ફળી ગયો છે. તો ક્યાં આવેલું છે ફ્રુટીના ધ જ્યુસ બાર? સુદામા ચોકડી, રીયલ પેપરિકાની નીચે, પાટણ. આવા જ અવનવા વિડીયો માટે આપણા આઈડીને ફોલો અવશ્ય કરી લેજો.